નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલીતાણા ખાતે આજ રોજ બગદાણા કોળી સમાજના સરપંચના પ્રતિનિધિ નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો થતા સમસ્ત કોળી સમાજમાં રોષ ફેલાયેલો છે. ઠેર ઠેર ન્યાયિક તપાસ અને ન્યાયની માંગણીઓ કોળી સમાજ કરી રહ્યો છે ત્યારે પાલીતાણા શહેરના તાલુકા કોળી સમાજના આગેવાનો નવનીતભાઈ ઉપર થયેલ હુમલાને વખોડી કાઢી મામલતદાર શ્રીને પાલીતાણાને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી છે. જેમાં એડવોકેટ રાઘવભાઈ ગોહિલ, ભૂપતભાઈ સરવૈયા, રમેશભાઈ બારૈયા, રાજુભાઈ ચૌહાણ સહિતના કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કિરણભાઈ ચૌહાણ, ભાવનગર.
વયો વયો બધા વાંધો નહીં. નમસ્કાર. હવે સાહેબ, ખાસ કરીને તો બે દિવસ પહેલાં મહુવા તાલુકાનું બગદાણા ગામ અને ત્યાં સરપંચ પ્રતિનિધિ નવનીતભાઈ ઉપર અસામાજિક લોકોએ જીવલેણ હુમલો કર્યો અને એમના સોશિયલ મીડિયામાં હુમલો તો કર્યો, પણ પાછો એમનો વિડીયો ઉતારી અને સોશિયલ મીડિયામાં નાખ્યો અને આમ એવી દયનીય રીતે એમની ઉપર માર મારવામાં આવ્યો. અત્યારે હોસ્પિટલ રાઈટ છે, બરાબર. હવે એ સમાજના આગેવાન હોય, સરપંચના પ્રતિનિધિ હોય અને આવી રીતે એમની ઉપર હુમલાઓ થાય. ખાસ કરીને તો ગુજરાતમાં અનેક પ્રકારે અનેક અનેક જગ્યાએ હુમલાઓ થાય છે, દરેક સમાજ ઉપર સાહેબ હુમલાઓ થાય છે. એટલે ખાસ કરીને તો કાયદો કઈ વ્યવસ્થા જે ગુજરાતમાં છે એ સખત મજબૂત બને અને આવા જે ગુનેગારો છે એમને કંઈક કાયદાનો ડર લાગે અને આવી ઘટના સાહેબ બીજી વાર ન બને એ માટે આપના મારફતથી ગુજરાતના ગૃહમંત્રી અને મુખ્યમંત્રી સાહેબને રજૂઆત છે કે કાયદો વ્યવસ્થા કંઈક સખત કરે અને ગુનેગારો કંઈક ડરે.
આપની રજૂઆત સરકારશ્રીમાં આજે જ મોકલી આપીશ.
Thank you sir.
Thank you.
Thank you.
અને પોલીસ ખાતું છે એ યોગ્ય તટસ્થ તપાસ કરે, કારણ કે જે હુમલો કરનારા હોય એના તરફી જે વાતાવરણ ક્રિએટ થાય છે એટલે લોકોને પણ ન્યાય માટે આજે શંકા કુશંકા થાય છે.
તપાસ કરે,
એટલે થોડીક રિક્વેસ્ટ એ પણ છે કે પોલીસ ખાતું યોગ્ય દિશામાં તપાસ કરે, યોગ્ય જે તોમતદારો છે એને કડકમાં કડક સજા થાય એવા પ્રયત્નો અમારા
ઘટનાના મૂળ સુધી તપાસ થાય. ખરેખર આની પાછળ જે હુમલો કરાવનાર લોકો છે એમની પણ તપાસ થવી જોઈએ, કારણ કે પ્રોત્સાહન આપે છે ત્યારે અમુક વસ્તુ આવી બનતી હોય છે.
બનતી હોય
આ ઘટનામાં થોડુંક જે કાંઈ ભોગ બનનાર વ્યક્તિ જણાવે છે એટલે તટસ્થ તપાસ થાય સાહેબ એવી પણ માંગ છે.
છે એને.
ઊંડી તપાસ થાય સાહેબ ને સત્યનું સત્ય થાય ને પાણીનું પાણી થાય એવી અમારી લાગણી છે બધા ભાઈઓની, બરોબર? એવું સરકાર સુધી પહોંચાડજો.
Thank you
Thank you સાહેબ.
આજ રોજ પાલીતાણા મુકામે મામલતદાર શ્રીને રજૂઆત કરવામાં આવી છે. સમસ્ત કોળી સમાજના આગેવાનો દ્વારા સખતમાં સખત રજૂઆત કરવામાં આવી છે. જે ઘટના ખરેખર બે દિવસ પહેલા મહુવા તાલુકાના બગદાણા ગામે નવનીતભાઈ જે સરપંચનું પ્રતિનિધિ કરતા હોય, એક સામાજિક માણસ હોય અને આવા જે લુખ્ખા તત્વો દ્વારા જીવલેણ એમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે અને વળી હદ તો ત્યાં લગન થઈ ગઈ કે જે કાંઈ આખો હુમલો કર્યો, જે કાંઈ લાકડીઓ પેપથી એમને મારવામાં આવ્યા, એમનો વિડીયો ઉતારવામાં આવ્યો અને સોશિયલ મીડિયાની અંદર એ ફેલાવવામાં આવ્યો, ન કે આ જે કાંઈ આરોપીઓ છે એને કાંઈ કાયદાનું કોઈ ડર જ ન હોય. આવી સ્થિતિ જે ગુજરાતમાં ઊભી થઈ છે, આવી સ્થિતિ જે આપણે બગદાણા ઊભી થઈ છે, એ બાબતે ઉગ્ર કોળી સમાજમાં અને સર્વ સમાજમાં રોષનો માહોલ હોય ત્યારે પાલીતાણા સમગ્ર કોળી સમાજના આગેવાનો બરાબર બધા ભેગા મળી અને સામૂહિક રીતે આગેવાનોએ આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે કે આ જે ઘટના બની છે એને કોળી સમાજ સખત શબ્દોમાં વખોડે છે. આ ઘટના જે કોળી સમાજ ઉપર બની છે, કોળી સમાજ ક્યારેય ચલાવી લેવાનો નથી. આ ઘટનાની તટસ્થ તપાસ કરવામાં આવે, એમના મૂળ સુધી પહોંચવામાં આવે અને જે કાંઈ આવા લુખ્ખા તત્વો છે એમના વિરુદ્ધમાં કાયદાસરની કાર્યવાહી કરવામાં આવે અને સખતમાં સખત કાર્યવાહી કરી અને કોળી સમાજને ન્યાય આપવામાં આવે એવું આજે આવેદનપત્ર આપી મામલતદારશ્રીને રજૂઆત કરવામાં આવી છે. અને જો આવતા સમયના અંદર આમની તટસ્થ તપાસ ન થાય તો સમગ્ર ગુજરાતનો કોળી સમાજ ઉગ્ર આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરવાની પણ ફરજ બનશે. બોલો જય જય કોળી સમાજ.